પિતા બાપના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. આજના વચનો વાંચવા આપણે જઈ રહ્યા છીએ અને આજના વચનો જે આપણે વાંચવાના છીએ તે ગીતશાસ્ત્રનું પુસ્તક છે અને તેનો ઓગણીસમો અધ્યાય આજે આપણે વાંચવા જઈ રહ્યા છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. અમારા બાઇબલને લગતા જે નાના નાના શોર્ટ્સ વિડીયો બનાવીએ અને અમે મૂકીએ છીએ તે પણ તમે જુઓ અને તેનો આનંદ માણો. એ અમે યુટ્યુબ પર મૂકીએ છીએ, ઇન્સ્ટાગ્રામ પર મૂકીએ છીએ, તેને પણ જુઓ અને લાઈક કરો. અમારા આ કાર્યને વધુ મોટિવેટ કરવા માટે તમારી લાઈક અને સબસ્ક્રિપ્શન ખૂબ જ આવકાર્ય છે. તો ચલો આજના વચનોમાં જઈશું અને તે પહેલાં ટૂંકી પ્રાર્થના કરતા પિતા બાપના વચનો વાંચીશું. આકાશવાસી અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો અને આ સમય, આ તક તમે અમને આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. અમારો એક નમ્ર પ્રયાસ છે કે આ તમારા જીવંત વચનો વાંચીને તેનો પ્રચાર પ્રસાર થાય અને કોઈક એક આત્મા તમારા નામની અંદર જીતાય. પિતા બાપ, અમારા પ્રયત્નને તમે આશીર્વાદિત કરજો અને આ જે વચનો ભાઈ બહેનો સાંભળે છે તે તમામની ઉપર તમારી આશીષની વર્ષા થવા દેજો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો બાપ.
આમીન.
આમીન. ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો ઓગણીસમો અધ્યાય. સૃષ્ટિમાં પ્રગટતો પ્રભુ મહિમા. આકાશો ઈશ્વરનું ગૌરવ પ્રસિદ્ધ કરે છે અને અંતરિક્ષ તેમના હાથનું કામ દર્શાવે છે.
દિવસ દિવસને તેમના વિશે કહે છે અને રાત રાતને તેમનું જ્ઞાન પ્રગટ કરે છે. વચન નથી અને શબ્દો પણ નથી અને તેઓની વાણી સંભળાતી નથી. તેઓનો વિસ્તાર આખી પૃથ્વીમાં છે અને જગતના છેડા સુધી તેઓની સાક્ષી ફેલાયેલી છે. તેઓમાં ઈશ્વરે સૂર્યને માટે મંડપ ઊભો કર્યો છે. તે પોતાના ઓરડામાંથી નીકળતા વરરાજા જેવો છે. તે બળવાન માણસની જેમ પોતાની શરત દોડવામાં આનંદ માને છે. આકાશને એક છેડેથી તે નીકળી આવે છે અને તેનું પરિક્રમણ તેના બીજા છેડા સુધી છે. તેની ઉષ્ણતા વગર કોઈ રહી જતું નથી. પ્રભુનો નિયમ. Jehovah નો નિયમ સંપૂર્ણ છે, તે આત્માને તાજો કરે છે. Jehovah ની સાક્ષી વિશ્વાસપાત્ર છે, તે અબુધને બુદ્ધિમાન કરે છે. Jehovah ના વિધિઓ યથાર્થ છે, તેઓ હૃદયને આનંદ આપે છે. Jehovah ની આજ્ઞા નિર્મળ છે, તે આંખોને પ્રકાશ આપે છે. Jehovah નો ભય શુદ્ધ છે, તે સર્વકાળ ટકે છે. Jehovah ના ઠરાવો સત્ય તથા તદ્દન ન્યાયી છે. તેઓ સોના, હા, ઘણા ચોખ્ખા સોના કરતાં પણ વધારે પસંદ કરવા યોગ્ય છે. મધ, હા, મધ પૂડાના ટીપા કરતાં તેઓ મીઠા છે. વળી તેઓથી તમારા સેવકને ચેતવણી મળે છે, તેઓને પાળવામાં મોટો લાભ છે. પોતાની ભૂલો કોણ જાણી શકે? છાના પાપમાંથી તમે મને મુક્ત કરો છો. વળી જાણી જોઈને કરેલા પાપથી તમે તમારા સેવકને અટકાવો. તેઓ મારા ઉપર રાજ ન કરે ત્યારે હું પૂર્ણ થઈશ અને મહાપાપમાંથી બચી જઈશ. હે Jehovah, મારા ખડક તથા મને ઉદ્ધારનાર, મારા મુખના શબ્દો તથા મારા હૃદયના વિચારો તમારી આગળ માન્ય થાઓ. આ વાંચેલા જીવંત વચનોને પિતા બાપ વધુને વધુ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું.
હે પરમેશ્વર પિતા, પ્રેમાળ અમારા રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયાસન, એવા મારા મહાન અને સનાતન પરમેશ્વર પિતા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં એક સુંદર અને નવીન દિવસ ઉમેરી આપ્યો, એ સર્વ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અત્યારે જે સમય આપ્યો છે તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. તમારા વચન વાંચવાને સહાયને મદદ કરી એના માટે પણ મેં તમારો આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, શૈતાન અને શૈતાનિક માનાથી દરેકનું ને મારું રક્ષણ કરજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ, નથી જાણતા, ઘણા હોસ્પિટલમાં છે, ઘણા ઘરમાં છે, ત્યારે પ્રભુ એક એકની પાસે જાઓ, તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે લોકોને નોકરીઓ નથી, ઘર બહાર વગરના છે પ્રભુ, એ સર્વ જરૂરિયાત તમે પૂરી પાડજો. કેટલા લોકો પ્રભુ ઇન્ટરવ્યૂ માટે જતા હશે ત્યારે એમને ઇન્ટરવ્યૂમાં પાસ કરો અને સારી એવી જોબ મળે એવું તમે થવા દેજો. કેટલા લોકો મુસાફરી કરતા હશે ત્યારે એક એકની મુસાફરીને પણ તમે આશીર્વાદથી ભરપૂર કરજો. જે લોકો એક્સિડન્ટમાં ઘવાયા હોય એ લોકોના ઘાને પ્રભુ તમારો હાથ અટકાડો અને તમે સાજાપણું આપો, અને લોકો સાજા થાય એટલું જ નહીં પણ બાપ તમારો મહિમા કરે, તમારો આભાર માને એવું તમે થવા દેજો. અમે જે કંઈ કાર્ય કરીએ પ્રભુ તમારા નામથી કરીએ એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં તમારું નામ લેવે છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી અને તમારી કૃપા વર્ષાવજો. અને જે લોકો સતત પ્રાર્થના કરે છે, ઉપવાસ સહિતની પ્રાર્થના કરે છે પ્રભુ, ત્યારે એ લોકોને પ્રભુ તમે સાચવજો, સંભાળજો. શૈતાન અને શૈતાનિક વાણાથી પ્રભુ તમે રક્ષણ કરજો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા હાથમાં સોંપે છે કે તમારે આશીષ અને તમારી કૃપા વરસાવો. અને એ લોકોને જે કંઈ જવાબદારી માથે છે પ્રભુ, એ જવાબદારી અદા કરવાની પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરજો પ્રભુ. આખી દુનિયામાં પ્રભુ ઉથલપાથલ દુનિયા થઈ રહી છે, કારણ કે તમારું આવું ખૂબ જ નજદીક છે અને તમારા વચનો જે પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ, કારણ કે અમે કોની પાસે જઈએ? અનંત જીવનનો વારસો તમારી પાસે છે પ્રભુ. ત્યારે બાપ તમારું આવું ખૂબ જ નજદીક થઈ રહ્યું છે ત્યારે અમે પાંચ ડાહીમાંની દીકરીઓ બનીએ પ્રભુ, મૂર્ખી નહીં પણ ડાહી દીકરીઓ બને એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરજો. અમારી કુપીનું તેલ ખૂટી ન જાય અને અમે જાગતા રહીએ, પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષણમાં ન પડીએ અને તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ એ માટે બાપ તમે અમને તૈયાર કરો. તમારા આત્મિક શણગારથી પ્રભુ અમને દરેકને સજો એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના વિનંતી કરીએ છીએ પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા વહાલા દીકરાના નામથી માંગીએ છીએ, સાંભળો સ્વીકાર કરજો બાપ. આમીન.
આમેન.
આમીન.